Jamnagarમાં સુરવડા ગામ પાસે ફાઇટર પ્લેન ક્રેશ. એરફોર્સનું પ્લેન ગામથી 2 કિલોમીટર દૂર ખેતરમાં ક્રેશ થયું છે. એરફોર્સના ફાઇટર પ્લેનમાં સવાર 2 પાયલટ હતા. એક પાયલટને સારવારમાં ખસેડાયો છે. હાલાકી એકની શોધખોળ ચાલુ છે. પ્લેન ક્રેશ થયા બાદ ખેતરમાં આ આગ લાગી હતી. દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટા હાલમાં જોવા મળી રહ્યા છે. પોલીસ, કલેક્ટર, ફાયરની ટીમ ઘટના સ્થળે છે. આગ પર કાબુ લગભગ મેળવવાના પ્રયત્નો હાલમાં કરવામાં આવી રહ્યા છે. આગ પર કાબુ પણ લગભગ મેળવાઈ ચૂક્યો હોવાની ખબર હાલમાં સામે આવી રહી છે. પ્લેન ક્રેશ થયું છે. એક પાયલટ હાલમાં શોધખોળ જારી રહી છે. એક પાયલટને જે ઈજા પહોંચી છે, તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડાયા છે. આપ જોઈ રહ્યા છો, ભયાનક આ ઘટના હાલમાં સામે આવી છે. મુસ્તાક જોડાયા છે. મુસ્તાક, હાલમાં શું સ્થિતિ છે ત્યાં?
બિલકુલ, વાત કરવા તો અત્યારે જે છે રેસ્ક્યુની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જે રીતે આખું પ્લેન જે ક્રેશ થયું છે ને આખી આગ હતી, જે આગને ફાયરની ટીમ દ્વારા જે છે કંટ્રોલ કરી લેવામાં આવી છે. મહત્વનું છે કે આખી જે ઘટના છે અત્યારે જામનગર નજીક જે સુવડા પાસેના વિસ્તારમાં થઈ છે ને જે ખુલ્લામાં પ્લેન ક્રેશ થયું છે, પરંતુ અત્યારે આગ કાબુમાં લઈ લેવામાં આવી છે. પરંતુ અલગ અલગ વિસ્તારોમાં પ્લેન મોટું હોવાથી તે અલગ અલગ જે પોરચા છે ફેલાઈ ચૂક્યા છે. જે ગ્રામજનો હતા તેને દૂર કરવાની કામગીરી પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર પણ અહીં કેતન ઠક્કર આવી પહોંચ્યા છે. આ ઉપરાંત જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ, એરફોર્સના ઉચ્ચ અધિકારીઓ જે છે એ પણ તાબડતોબ અહીંયા રેસ્ક્યુ માટે આવી ચૂક્યા છે. હાલ એરફોર્સની ટીમો દ્વારા જે છે યુદ્ધના ધોરણે અલગ અલગ મલબો જે છે આ કાટમાળ જે છે તેનો ભેગો કરવામાં આવી રહ્યો છે. મહત્વનું છે કે આ ઘટના કઈ રીતે બની એ ખૂબ જ મહત્વની છે. ત્યારે બ્લેક બોક્સની જે છે શોધખોળ હાથ ધરવામાં આવી રહી છે. અત્યારે એરફોર્સના અધિકારીઓ દ્વારા સૌપ્રથમ પ્રાથમિકતા બ્લેક બોક્સને આપવામાં આવી રહી છે કે બ્લેક બોક્સ પણ કરવામાં આવે. જે રીતે જિલ્લા કલેક્ટરે ZEE 24 Kalak સાથે વાત કરી, તેમણે જણાવ્યું કે આમાં એક જે અત્યારે પાયલોટ હતો અને તેને ઇન્જેક્ટ કરીને જે છે પેરાશૂટથી નીચે આવી ગયો હતો, પરંતુ એને કેઝ્યુઅલિટીમાં એને ખૂબ જ ગંભીર જે છે ઈજાઓ પહોંચી છે. ત્યારે તાબડતોબ એને જામનગરની જીજી હોસ્પિટલ સારવારમાં ખસેડવામાં આવ્યો છે. જ્યારે આ પ્લેનમાં બીજો પાયલોટ હતો કે નહીં તે અંગેના પ્રશ્નમાં જિલ્લા કલેક્ટરે એવું જણાવ્યું છે કે એરફોર્સ દ્વારા કોઈ વિગત આપવામાં આવી નથી કે તેણે વહેલું ઇન્જેક્ટ કરી લીધું કે શું હતું. હજુ સુધી બીજા પાયલોટ અંગેની કોઈ સત્તાવાર વિગતો મળી નથી, પરંતુ જિલ્લા કલેક્ટર દ્વારા અત્યારે જે તાજા સમાચારો આપવામાં આવી છે તેમાં હજુ સુધી ઝીરો કેઝ્યુઅલિટીની વાત આવી રહી છે. જનક.
બિલકુલ બિલકુલ, આભાર મુસ્તાક. જે જામનગરમાં લોકો જે છે એ ધ્યાનથી સાંભળે. કલેક્ટરે જે જાણકારી આપી છે કે એક જે પાયલોટ છે એને ઈજા પહોંચી છે, બીજો પાયલટ હતો કે નહીં એની શોધખોળ હાલમાં હાથ ધરવામાં આવી રહી છે. તો હાલમાં જે ખબરો સામે આવી રહી છે, જે એક જે પાયલટ જે છે એને ઈજા પહોંચી છે અને તાત્કાલિક હાલમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. જે રીતની ઘટના બની છે, પ્લેન ક્રેશની ઘટના બાદ કલેક્ટર, પોલીસ ઘટના સ્થળે પહોંચી છે અને જે આગ લાગી છે આગ પર કાબુ મેળવવાના પ્રયત્નો હાલમાં થઈ રહ્યા છે.
જે રીતે પ્લેન ક્રેશ થયું છે, સુવરડાની આ સીમ હતી, ગામની બિલકુલ બાજુમાં આવેલું આ સીમમાં પાયલટની સમય સૂચકતા પણ આપ સમજી શકો છો કે સમય સૂચકતા એ લોકોએ વાપરી છે અને એના જ કારણે એક મોટી દુર્ઘટના થતાં પણ રહી ગઈ છે. ગામ પર આ પ્લેન ક્રેશ થયું નથી. જો ગામની અંદર આ પ્લેન ક્રેશ થતું હોત તો મોટી એક જાનહાનિ પણ અહીંયા થઈ હોત, પણ આપ જોઈ શકો પાયલટની સતર્કતાના કારણે આ મોટી એક દુર્ઘટના થતાં પણ રહી ગઈ છે. તો પાયલટને પણ સલામ છે. પોલીસ પણ ઘટના સ્થળે છે અને હાલમાં તપાસ થઈ રહી છે કે બીજો કોઈ પાયલટ હતો કે નહીં, એ દિશામાં પણ તપાસ હાલમાં થઈ રહી છે. જામનગરના સુવર્ણાની આ સીમમાં દૂર દૂર સુધી ધુમાડાના ગોટે ગોટે જોવા મળ્યા અને જે રીતની ઘટના બની છે એ તપાસનો વિષય છે કે શું થયું અચાનક જ, એ દિશામાં હાલમાં તપાસ થઈ રહી છે.
એરફોર્સનું પ્લેન અત્યારે અહીંયા તૂટી પડ્યું છે અને એક પાયલોટ ઇજાગ્રસ્ત હાલતમાં છે. એને અમે જીજી હોસ્પિટલ ખાતે શિફ્ટ કરેલ છે. જીજી હોસ્પિટલ ખાતે આપણી સંપૂર્ણ ડોક્ટર્સની ટીમ સુસજ્જ છે. અત્યારે આપ જોઈ શકો છો એમ ફાયર 108 મેડિકલ ટીમ અને કલેક્ટર ઓફિસ પોલીસની તમામ રેસ્ક્યુ ટીમો ખડે પગે છે. આગ ઉપર સંપૂર્ણપણે કાબુ મેળવી લેવામાં આવી રહ્યો છે અને ખુલ્લા મેદાનમાં એરફોર્સનું પ્લેન છે એ તૂટી પડ્યું છે અને કોઈ પણ પ્રકારની જાનહાનિ નથી, સિવિલિયન જાનહાનિ એક પણ નથી.
સાહેબ, બે પાયલોટ હતા અને એકનું મોત.
આભાર. બીજા એક પાયલોટ અંગે એરફોર્સ ઓથોરિટી કન્ફર્મ કરે છે કે એમણે ઇજેક્ટ કર્યું છે કે પ્લેનમાં છે, એ અંગે હજુ કન્ફર્મેશન એરફોર્સ ઓથોરિટી તરફથી મેળવવામાં આવી રહ્યું છે.
સાહેબ, ખુલ્લા વિસ્તારમાં પડ્યું, શું કહેશો? મોટું જાનહાની બચી ગઈ, શહેરથી દૂર પડ્યું.
બિલકુલ કોઈ પણ પ્રકારની સિવિલિયન જાનહાનિ નથી.